નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલ શિક્ષણ મંદિરમાં. મિત્રો, આજે tet tat ભરતી માટે રચનાત્મક કાર્યક્રમ વિશે જો કહીએ તો આજે આપણે રચનાત્મક કાર્યક્રમમાં ત્રણ કાર્ય થયા, જેમાં કે એક તો ગણેશજીને આપણે અરજી દ્વારા પણ રજૂઆત કરી અને બીજું કે જેમ કે સરકારી અધિકારીઓ જેવા કે સીએમ હોય, ડિંડોર હોય, પ્રફુલ પાનસેરિયા હોય, શિક્ષણ સચિવ હોય, નાયબ સચિવ હોય, સમીક્ષા કેન્દ્ર હોય વગેરે અધિકારીઓને મેલ દ્વારા પણ આપણે જે તમે ફોટામાં વિડીયોમાં જોઈ શકો છો, અરજી દ્વારા આપણે મેલ કરેલો, જેમાં 9થી 12ની જગ્યામાં તાત્કાલિક વધારો કરવામાં આવે અને વહેલી તકે શિક્ષણ સહાયકની નોટિફિકેશન જાહેર કરવામાં આવે એવી આજના આ કાર્યક્રમમાં આપણે આયોજન ગોઠવેલું, જેમાં આપણે ગણેશજીને પણ એક આરાધના એટલે કે અરજી કરેલી. આ ઉપરાંત tet tat મિત્રો દ્વારા મેલ કરવામાં આવેલો. તમે જોઈ શકો છો વિડીયોમાં કે દરેક અધિકારીઓ, કુબેર ડિંડોર હોય, પ્રફુલ પાનસેરિયા હોય, શિક્ષણ સચિવ હોય, ભૂપેન્દ્ર પટેલ વગેરેને મેલ દ્વારા આ આપણી જે અરજી પત્ર રહ્યો એ મોકલવામાં આવ્યો છે. આ ઉપરાંત અને આપણે જે અન્ય ત્રીજું એક પ્રોગ્રામ હતો કે ઉમેદવારો દ્વારા ગાંધીનગર જઈને શિક્ષણ મંત્રી કે અધિકારીઓ સાથે રૂબરૂ મુલાકાત કરીને રજૂઆત કરવાની. તો તમે જોઈ શકો છો કે ઘણા tet tat મિત્રો દ્વારા પણ આજે ગાંધીનગર જઈને આપણી શિક્ષણ સહાયકની ભરતીને લઈને સરકારને રજૂઆત કરવામાં આવી હતી, જેથી આગામી સમયમાં શિક્ષણ સહાયકની ભરતી ટાઈમસર આવી જાય અને મોટા પ્રમાણમાં અંદર જગ્યા પણ વધારો થાય એટલા માટે આ મિત્રો ગાંધીનગર ગયેલા અને સરકારને રજૂઆત કરેલી. તો તમે જોઈ શકો છો મિત્રો કે આજે પણ મિત્રો ગાંધીનગર ગયેલા અને વિવિધ અધિકારીઓને પરીક્ષા અંગે, સોરી, ભરતી અંગે કહેલું કે અમારી જગ્યામાં વધારો કરો અને જલ્દી જાહેરાત બહાર પાડો. આ રીતનું આજનું આપણે રચનાત્મક કાર્યક્રમ હતો. પણ હજુ પણ ઘણા tet tat મિત્રોને ખાસ કહેવાનું કે મિત્રો, ગણ્યા ગાંઠ્યા ઉમેદવારો દ્વારા જ આજે કાર્યક્રમમાં ભાગ લીધો છે, બાકીના મિત્રોએ ભાગ લીધો નથી. જો મિત્રો મોટા પ્રમાણમાં જગ્યામાં વધારો કરવો હોય અને જાહેરાત પણ જલ્દી લાવવી હોય તો તમારે દરેક મિત્રોએ સાથ સહકાર આપવો પડશે. બસ મિત્રો, આજના વિડીયોમાં જે કાંઈ આજના પ્રોગ્રામ આ રચનાત્મક થયા તેનું તમને જાણ થાય એટલા માટે આ વિડીયો બનાવેલો. આશા રાખું કે આ માહિતી તમને સારી લાગી છે. આવી જ માહિતી મેળવવા માટે આજે ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ નવી માહિતી સાથે નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.